તાજેતરમાં મારી સાથે ફોટો પડાવી અને જે વાયરલ થયું છે એનો મારે ખુલાસો કરવો જોઈએ કે જાહેર જીવનમાં 35 વર્ષમાં કોઈ પણ ખોટા તત્વ હારે નથી બેહતો. આજે જાહેર જીવનમાં ફોટા પડાવવા આવતા હોય, અમને ખબર ન હોય કોણ છે, પણ મારી એક ઇમેજ છે કે મોરબી જિલ્લામાં કોઈ પણ ખોટા માણસ બે નંબરના ધંધા કરતા હોય એને હું સેટલમેન્ટ નથી કરતો, હું એને હારે કોઈ બાંધછોડ નથી કરતો. અને મોરબી નહીં પણ ગુજરાતમાં પેલું જે વ્યાજ વટાનું હતું એ મોરબીથી અમે ઉપાડ્યું. આવા ખોટા ધંધા કરતા હોય અને ઇનકેસ અમે માનો કે જાહેર જીવનમાં 30 વર્ષથી અમારી સાથે ફોટા પડાવ્યા, એનો અર્થ એવો નથી કે અમારા કોઈ ભાઈબંધ છે, અમારા કોઈ ભાઈબંધ છે નહીં. અને આ ફોટો વાયરસ થયા તરત જ મેં એસપી શ્રીને કડક હાથે કામ લેવાનું એને સૂચના આપી છે અને આવા કોઈ ફોટા અમારા સાથે પડાવી અને અમારો દુરુપયોગ કરે એવું અમે જરાય સહન કરશી નહીં ને આ અમારા કોઈ મિત્ર છે નહીં. અને મોરબીમાં આવા કોઈ પણ ખોટા ધંધા હાલતા છે એના અમે કાયમ માટે કડક છીએ અને કાયમ કડક રહેશી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.